તો મિત્રો, આજે આપણે સાઉથ ઇન્ડિયન માટેની બે વસ્તુ બનાવીશું, સાઉથ ઇન્ડિયન સાથે ખવાય એવી. એક તો છે મુલગા પોડી અને બીજી ચટણી. હવે સૌથી પહેલાં આપણે મુલગા પોડી બનાવવા માટે અહીંયા ઘડી અડદ દાળ લીધેલી છે. અડદ દાળ 1 કપ લઈશું. એની સાથે હાફ કપ ચણાની દાળ છે અને એનાથી પણ અડધા તલ છે, એટલે કે 1/4 કપ. સાથે લીમડાની 2-3 ડાળી છે, 8થી 10 લીલા મરચાં, અરે લાલ મરચાં છે સૂકા, અને આમલી છે 1 ચમચી જેટલી. હવે આ મુલગા પોડી, જેને આપણે ગન પાવડર પણ કહેતા હોઈએ છીએ, તમે એને ઢોસા બનાવો તો એની ઉપર સ્પ્રિંકલ કરીને ખાઈ શકો કે ઈડલી ઉપર કરી શકો અને ઘી લગાડીને ખાઈ શકો, એ બહુ જ સરસ લાગતું હોય છે. હવે એની માટે આપણે પહેલાં એક કઢાઈમાં આ બંને દાળને શેકી લેવાની છે, અડદની દાળ અને ચણાની દાળને. એ થોડીક શેકાય અડધી, ત્યારબાદ આપણે એમાં આ રીતે મરચાં એડ કરીશું. એના બિયા મેં કાઢી લીધા છે. જો તમારે તીખું જોઈતું હોય તો તમારે બિયા અંદર રવા દેવાના છે. આમલી પણ અંદર જ એડ કરી દઈશું, કારણ કે આમલી તો જ શેકાઈને કડક થશે, તો આપણે ક્રશ કરીશું તો થઈ શકશે ઇઝીલી. હવે લીમડાના પાન એડ કરી દઈએ છીએ આપણે અંદર. આ ઈડલીની ઉપર તમે આ ગન પાવડર ઘી ચોપડી અને પછી લગાડો તો ખાવાની બહુ જ સરસ લાગતી હોય છે. અને ઇવન આપણે ખાખરા પર પણ આને સ્પ્રેડ કરીને ખાઈએ છીએ ને તો પણ બહુ જ સરસ લાગતું હોય છે. આપણી આ દાળ શેકાઈ જાય અધકચરી એટલે આપણે એમાં તલ એડ કરી લઈશું અને આ બધું આપણે એકદમ સ્લો ફ્લેમ પર જ શેકાવા દેવાનું છે. હવે આપણે હિંગ એડ કરીશું અને હવે એને પણ હલાવીને શેકી લઈશું. આપણું આ કમ્પ્લીટ શેકાઈ જાય એટલે આપણે એમાં મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણેનું. અને શેકાય પછી એને થોડીક વાર આપણે ઠંડુ પડવા દેવાનું છે. એને સ્લો ફ્લેમ પર જ આપણે ધીરે ધીરે શેકતા જઈશું. હવે આપણું આ શેકાઈને રેડી છે, તો એને થોડી વાર ઠંડુ પડે ત્યારબાદ આપણે મિક્સરમાં પીસી લઈશું. જો તમે જોઈ શકો છો ને, આમલી પણ કડક થઈ ગઈ છે અને મરચાં પણ સરસ એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે એને પલ્સ મોડ પર પીસવાનું છે, કે કારણ કે કકરું રાખવાનું છે, એકદમ ઝીણો પાવડર નથી કરવાનો, એને થોડુંક કકરું રાખવાનું છે એટલા માટે. તો મિત્રો, તમે તમારા ઘરે ચોક્કસથી આ મુલગા પોડીનો ટ્રાય કરજો. ઘણી વખત આપણને થતું હોય કે મુલગા પોડી શું છે, પણ બનાવવાની એકદમ સરળ છે, એ કંઈ અઘરી નથી બનાવવાની અને એનો સ્વાદ ખરેખર બહુ ટેમ્પટિંગ હોય છે, ખાટો ને તીખો ને એવો, એટલે બહુ મજા આવે ખાવાની. તો આપણી મુલગા પોડી એકદમ રેડી છે. તો હવે આપણે ઈડલી સાથે જે ખવાતી હોય છે એવી ચટણી બનાવીશું, કે જે લારીવાળા આપણને આપતા હોય છે. એની માટે અહીંયા આગળ અડધો કપ શેકેલા સિંગદાણા લીધા છે, અડધો કપ દાળિયા લીધા છે, 2 નંગ મોટી ડુંગળી છે, 8થી 10 કળી લસણ છે, 2 ટેબલ સ્પૂન અડદની દાળ લીધેલી છે. હવે સૌથી પહેલાં આપણે પેનમાં તેલ લઈ અને એમાં જીરું શેકી લઈશું વઘારમાં.
આપણું જીરું શેકાઈ જાય એટલે આપણે એમાં અડદની દાળ એડ કરીશું. અડદની દાળને હલકી હલકી શેકી લેવાની છે, નહીં તો પછી એનો કાચો ટેસ્ટ આવશે એટલા માટે, કારણ કે બાકી બધી વસ્તુ કેવું છે કે અંદર શેકાયેલા જેવી જ છે, એટલે એને બહુ શેકાતા વાર નહીં લાગે દાળિયાને તે. હવે ડુંગળી લસણ આપણે અંદર એડ કરી દઈશું. ડુંગળી લસણને પણ આપણે સોફ્ટ થાય ત્યાં સુધી શેકવાના છે. એને આ રીતે એને હલાવતા જઈએ અને એને થોડા સોફ્ટ થાય ત્યાં સુધી એને કરવાના છે આપણે. હવે આપણે દાળિયા એડ કરી લઈશું અંદર. સિંગદાણા મેં અહીંયા આગળ શેકેલા લીધેલા છે, અગાઉથી શેકીને રાખ્યા હતા. જો તમે ના શેકેલા હોય પહેલેથી તો એને શરૂઆતમાં એડ કરી લેવાના છે. જે સ્ટેજ પર આપણે અડદની દાળ એડ કરીએ છીએ એ જ સ્ટેજ પર આપણે સિંગદાણા પણ એડ કરવાના છે, પણ અહીંયા મેં શેકેલા છે એટલે હું લાસ્ટમાં એડ કરું છું એને. અને સિંગદાણા પણ આપણે એકદમ નથી શેકી લેવાના, થોડાક જ શેકવાના છે કે જેથી કરીને ક્રશ કરવાનું ઇઝી પડે, એનો પેલો કાચો ફ્લેવર ના આવે એટલા માટે. જો તમે જોઈ શકો છો ને, આપણી ડુંગળી પણ ઘણી બધી સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે આને પણ ઠંડુ પડે એટલે પીસી લઈશું. શેકાઈને રેડી છે તો મિક્સરમાં પીસી લેવાનું છે. આ ચટણી તમે ઈડલી પર જો રેડીને ખાઓ તો તમારે આમાં સંભારની પણ જરૂર ના પડે, એટલી ટેસ્ટી લાગતી હોય છે. હવે હાફ કપ આપણે પાણી એડ કરીશું. આપણે કેટલી લિક્વિડ કન્સિસ્ટન્સી જોઈએ છે એ પ્રમાણે પાણી એડ કરવાનું છે. એકચ્યુઅલી મીઠું આગળ મારે રહી ગયું હતું એડ કરવા, એટલે મેં પછીથી એડ કર્યું છે, પણ તમે જો ક્રશ કરતી વખતે મીઠું એડ કરી દેશો તો સરસ એક રસ મિક્સ થઈ જશે. હવે આપણી ચટણી ક્રશ થઈને રેડી છે, તમે જોઈ શકો છો એ રીતે. તો હવે આપણે એનો વઘાર પ્રિપેર કરી લઈએ. વઘાર માટે આપણે અહીંયા આગળ એક પેનમાં તેલ અને અડદની દાળ લઈ લીધેલા છે. અડદની દાળને શેકી લેવાની છે અને એને થોડીક વધારે શેકવાની છે કે એનો જે પેલો ક્રન્ચીનેસવાળો જે ટેસ્ટ આવે ને તો બહુ જ સરસ લાગે છે. સાથે રઈ પણ એડ કરી લઈએ અને એક લીમડાના પાન ડાળખીના અને એક સૂકું લાલ મરચું લીધેલું છે વઘાર માટે. હિંગ ચપટી એડ કરીશું અને આપણો વઘાર મસ્ત શેકાઈ જાય એકદમ સરસ, એટલે આપણી ચટણી પર એડ કરી લઈશું આપણે આ વઘારને. તો મિત્રો, તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને મારા વિડીયો તમને કેવા લાગે છે તે પણ મને ચોક્કસથી કમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you.